Banaskantha જિલ્લામાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ડીસાના ગ્રામીણ વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના પગલે અનેક ગામમાંથી ગામ જોડતા રસ્તાઓ બંધ થયા છે. ડીસા તાલુકાના જાવલ ગામથી ગણેશપુરા જતો રોડ વરસાદી પાણી ભરાઈ જતા બંધ થયો છે. વર્ષ બે હજાર વીસથી આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગઈકાલે પડેલા ભારે વરસાદના પગલે ફરી એકવાર થેરવાડાથી ગણેશપુરા જતો રસ્તો પણ બંધ થયો છે. રસ્તા પર પાણી ભરાઈ જતા પશુપાલકો, વિદ્યાર્થીઓ અને વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. જી હા, રસ્તા પર ભરાતા પાણીના નિકાલ માટે વહીવટી તંત્રને અનેક વાર રજૂઆત કર્યા છતાં કોઈ જ નિકાલ નથી કરાયો. અત્યારે ત્રણ ફૂટ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે, જ્યાંથી વાહન ચાલકો પણ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તા પરથી પસાર થતા વાહનો પણ પાણી ભરાઈ જતા બંધ થઈ જાય છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તા પર ભરાયેલું પાણી નીકાળવામાં આવે તેવી ખાસ માંગ કરાઈ છે.
આ રસ્તો થેરવાડાથી મવડી જાય છે. આની વચ્ચે છ થી સાત ગામ જોડાયેલા છે અને જેટલી વખત વરસાદ આવે એટલે આ રસ્તો ત્રણ જગ્યાએથી બંધ થાય છે અને ચાર વખત કામ ચાલુ થયું છે, ચાર વખત બંધ થયું છે. અત્યારે બી કામનું કોઈ ઠેકાણું નથી કે ચાલુ જ હોય. દર દર શિયાળે ચાલુ થાય, ઉનાળે બંધ થાય એવું. અને થોડો વરસાદ આવે એટલે રસ્તો થઈ જાય બંધ. ડીસા જવું હોય તો તકલીફ પડે, દૂધ ભરાવા ગામમાં જવું હોય તકલીફ પડે. બધા ઘૂંટણ સમાને કેડ સમા પાણી ભરાઈ જાય છે ત્રણ જગ્યાએ. માણસને ક્યાં જવું બોલો તમે? રજૂઆત કરેલી છે, ડીસા કરેલી છે, પાલનપુર કરેલી છે, પણ ત્રણ વખત કામ ચાલુ થયું, ત્રણ વખત બંધ થયું, પણ કોઈ દિવસ પૂરું પડ્યું નથી.
સમસ્યા એટલે સાહેબ નીકળાય એમ જ નહીં, એટલે એટલું પાણી એટલા ખાડા પડ્યા છે, નીકળવા તો ખાડામાં પણ મરી જાય એમ છે. કોઈ બી એટલી છોકરાને બાઇક મળવા હોય તો એને હાલમાં તકલીફ.
અત્યારે રોડ ઉપર કેટલું પાણી ભરેલું છે?
રોડ ઉપર હાલ પાંચ પાંચ ફૂટ પડ્યું છે, પાંચ ફૂટ ઉપર બાઇકે નીકળતા નહીં.
કેટલી તકલીફ પડે? કેટલી તકલીફ પડે?
તકલીફ એટલે બહાર નીકળાય એમ જ નહીં, ખાડામાં પ્રધાન તો બહાર મરી જાય એમ છો, એવી તકલીફ છે. એટલે સરકારશ્રી એટલે કોઈક નમ્ર વિનંતી કે એવા માટે કોઈક કરે એમ જલ્દી.
આ લગભગ થરવાડાથી ગણેશપુરા સુધી રસ્તો જાય છે, પણ સ્કૂલને તકલીફ પડે છે અને હેડવામાં રોડની ઘણી બધી ટ્રાફિકો પડે છે અને ઘણી બધી રજૂઆત અમારે સરપંચે કરેલી છે તાલીબરાન, પણ કોઈ અમારી અરજી ઉભરતા નથી. દર વખતે સ્કૂલોને દરથી સેટિંગ થતું જ નથી. ગમે ત્યારે ઢોરાને દૂધ ભરા, આજે અમારું દૂધ લગભગ પાંચસોથી છસો લીટર દૂધ અંદર પડ્યું છે. કોઈ જવાબદારી અમારી કોઈ ઉભરતા નથી. તો સરકારને અમારી નવી વિનંતી કે આ રોડનું અમારો થરવાડાથી ગણેશપુરાની રસ્તાની માહિતી આપે એટલે અમારી પ્રાર્થના છે.